ભરૂચ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી નરેશ લાડુમોરને માહિતી આયોગે રૂપિયા 5 હજારનો દંડ ફટકારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભરૂચ તાલુકાના હિંગલોટ ગામ ખાતે રહેલ સુહેલ મુનશી નામના અરજદારે ગામમાં થયેલા કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપ અંગે માહિતી અધિકાર હેઠળ કેટલીક માહિતી તાલુકા વિકાસ અધિકારી નરેશ લાડુમોર પાસે માંગી હતી. જોકે નરેશ લાડુમોર દ્વારા માહિતી આપવામાં ન આવતા આ અંગે માહિતી આયોગમાં ફરિયાદ કરવામાં આવી હતી. આયોગ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને માહિતી ન આપવાનું કારણ પૂછવામાં આવતા તેઓએ કામની વ્યસ્તતા હોવાનો જવાબ રજૂ કર્યો હતો, પરંતુ તે ઉચિત ન જણાતા માહિતી આયોગ દ્વારા ભરૂચ તાલુકા વિકાસ અધિકારી નરેશ લાડુમોરને 5 હજારનો દંડ ફટકારવાનો હુકમ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે નરેશ લાડુમોર અગાઉ આમોદ તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા હતા. એ દરમિયાન પણ માહિતી આયોગે તેમની માહિતી ન આપવા બદલ 5 હજારનો દંડ ફટકાર્યો હતો.
તાલુકા વિકાસ અધિકારી સાહેબે મને આરટીઆઈનો કોઈ જવાબ આપેલ નહીં, તો મેં જિલ્લા વિકાસ અધિકારી સાહેબને તારીખ 13/11/2024ના રોજ પ્રથમ અપીલ દાખલ કરેલી. તેની સુનાવણી ચાલુ જતા તાલુકા વિકાસ અધિકારી સાહેબને 7 દિવસમાં મને માહિતી પૂરી પાડવાનો હુકમ કરેલ, પરંતુ 10 મહિના જેવો સમયગાળો થઈ જતા તાલુકા વિકાસ અધિકારીએ મને કોઈ જવાબ આપેલ નહીં. ત્યારબાદ મેં ગાંધીનગર ખાતે આયોગમાં અપીલ દાખલ કરેલી. તેની સુનાવણી ચાલુ ચાલુ જતા તાલુકા વિકાસ અધિકારી શ્રી લાડુમોરને આયોગ તરફથી 5,000 રૂપિયાનો દંડ કરેલ છે. બીજી એ મેટર, જે અમારા ગ્રામ પંચાયતમાં જે ભ્રષ્ટાચાર થયેલો છે, તેને અમે વારંવાર તાલુકા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરતા આવેલા છે, પરંતુ તાલુકા વિકાસ અધિકારી સાહેબ ગ્રામ પંચાયત હિંગલોટના પદ અધિકારી જે સરપંચ અને ડેપ્યુટી સરપંચ, તેમની બીક લાગતી હોય યા કોઈ લેવડ દેવડ થતી હોય, તેના કારણથી તાલુકા વિકાસ અધિકારી સાહેબ કોઈ કાર્યવાહી કરતા નથી.